તો મિત્રો, પહેલાં આ વીડિયો જુઓ તમે. તો જોયું ને મિત્રો, આ વિડીયોમાં આ માતાજી હાથમાંથી પૈસા કાઢે છે. હવે મિત્રો, તમે વિચાર કરો કે ભારતમાં જે ચલણી નોટો છે, જે કરન્સી પૈસા જે છે એ રિઝર્વ બેંક દ્વારા અપાતી હોય છે અને એ ઉપરાંત જો કોઈ એવા ખોટા પૈસા છાપવાનું મશીન બનાવી અને જો ખોટી નોટું બનાવે તો એ હાલતી નથી ટૂંકમાં. એટલે આ માતાજી જે છે એ હાથમાંથી એમના પૈસા છાપે છે. તો હવે આમાં સિરિયલ નંબર આ રિઝર્વ બેંકમાં રજિસ્ટર હશે કે કેમ મિત્રો? હવે આ અને જો આવી રીતે જો ઓરિજિનલ આવી આટલા બધા પૈસા મળતા હોય તો ભાઈ હું કામ મંદિરમાં દાન પેટીઓને એવું બધું રાખો છો? બે નંબરના પૈસાવાળા લોકો પાસેથી પૈસાનું દાન લ્યો અને એમને પહોંચવું આપો છો, અને કોઈ ટેક્સ બચાવવા માટે પૈસા દેતા હોય એની પાસેથી દાન લ્યો છો, અને એમાંથી ભાઈ આવું બધું શું કામ કરો છો? આવી રીતે જ પૈસા બનાવી બનાવી અને વિકાસ કરો ને, દેશનો વિકાસ કરો. કેટલા ગરીબ માણસો છે, બેરોજગારી કેટલી છે, આ દેશમાં કેટલી બધી એવી સમસ્યા છે. હમણાં જ્યાં હોય એના બ્રિજ તૂટી જાય છે, હમણાં આપણે જોયું તો બાળકોની સ્કૂલ છે એ પડી ગઈ, એમાં કેટલા બાળકો દટાણા. તો ભાઈ આવી અમુક અમુક જે કરવા જેવી વસ્તુ છે એમાં આવા પૈસા નાખો ને આમાંથી કાઢી કાઢીને ભાઈ આવું થતું હોય તો ચોખ્ખું દેખાય છે ભાઈ કે આવી રીતે ક્યાંય કોઈ પૈસા નીકળતા નથી અને દેખાડો કરવા માટે નાટકો કરતા હોય તોય પણ બધા માણસો આવા લોકોને સપોર્ટ કરતા હોય કે માતાજી છે, આના પૈસા કાઢે છે, ચમત્કાર કર્યો, આવું કર્યું એમ. મિત્રો, થોડું વિચારો તમે, કારણ કે આજે મિત્રો આ 21મી સદી અને દુનિયાભરમાં આ કેટલા દેશો જે છે અત્યારે કેટલા આગળ ટેકનોલોજીમાં વિકસિત છે, આપણાથી કેટલા ચાઇના જેવો દેશ જે છે લગભગ આપણાથી 50-100 વર્ષ આગળ જીવે છે એમ કહીએ તોય ના નહીં. અને આપણે મિત્રો હજી એની કન્ડિશનમાં જ જીવવું હોય એવું લાગી રહ્યું છે બધા લોકો. હવે કંઈક આનાથી અલગ કરવાની જરૂર છે, કારણ કે આપણા ભારતના સારા સારા જે લોકો જે છે, બુદ્ધિમાન ઇન્ટેલિજન્ટ લોકો છે, હવે એ આ બધું છોડી અને વિદેશમાં જઈને અને નોકરી કરતા હોય અથવા તો અહીંથી નાગરિકતા છોડી દે છે અને વિદેશમાં જઈને રહેવા લાગે છે મિત્રો. કારણ કે આ ઇન્ડિયામાં આપણા બધાની મેન્ટાલિટી જ એવી છે કે લગભગ વધારે પ્રમાણમાં લોકો જે છે એ આવી મેન્ટાલિટી ધરાવતા હોય છે કે કોઈ પણ માતાજીના નામે કંઈ પણ આવા નાટકો કરશે તો એમાં સપોર્ટ કરશે અને એમના ટોળે ટોળા વળી અને કંઈ પણ વિચાર્યા વગર રોડમાં ગંદકી કરશે, અવાજ ઘોંઘાટ કરશે, આવી જાત્રાઓ કરશે અને આવું બધું કરી અને દેશને જે છે એક બરબાદી તરફ લઈ જવાનું કામ મિત્રો થઈ રહ્યું છે. પણ વિદેશમાં મિત્રો આપણે જોઈએ તો એકદમ અલગ છે. એ લોકોને શાંતિપ્રિય લોકો છે, એમને આવું બધું પસંદ નથી આવતું, એટલા માટે એ લોકો શાંતિથી અને સુખીથી જીવન જીવતા હોય છે. તો કહેવાનો મતલબ એ કે કોઈ તમને ધર્મમાં અને વિશ્વાસમાં આસ્થા હોય તો એમાં કંઈક લિમિટ હોય, પણ આ તમે ચોખ્ખું જ આપણને આમાં દેખાય છે કે ભાઈ આ કેવી રીતે શક્ય બને, અને જો શક્ય હોય તો એનાથી કંઈ બીજો કેમ કંઈ આનો ઉપયોગ થતો નથી એમ. આ શું એ લોકોને કે માતાજીને નથી ખબર કે આ આપણા દેશમાં પરિસ્થિતિ કેવી છે, કેટલા લોકો અત્યારે બેરોજગાર છે, કેટલા ગરીબ લોકો છે, કેટલા લોકોને ઘર નથી, કેટલા માણસોને ખાવાનું નથી મળતું? તો એ બધી મુશ્કેલીઓ છે આ માતાજીને નથી દેખાતી. તો કદાચ એમનું મદદ થઈ શકે એમ હોય તો એમની મદદ કરો તો કંઈક વિકાસ થશે દેશનો. પણ મિત્રો ખબર છે કે આ બધું નાટક છે અને ખોટા આવા ભવાડા કરી અને અભણ માણસો જે છે એમને આવું બધું દેખાડે એટલે એમને એવું લાગે કે માતાજીએ પરચો આપી દીધો અને આ બધું નવીન લાગતું છે અને શેર કરશે અને ભાઈ કમેન્ટ કરશે અને જય માતાજી એને. તો બસ આવું જ મિત્રો આપણે હાલે છે અહીંયા. અત્યારે મિત્રો કાવડ યાત્રા ચાલુ છે, તો કાવડ યાત્રામાં પણ તમે જોયું હશે કે કેવા કેવા નાચ ગાના કરે છે, કેવા કપડાં પહેરી અને ડિસ્કો ડાન્સ પાર્ટી હાલે છે. અને કાવડ લઈને જતા હોય એ લોકો શરાબની દુકાનોમાંથી શરાબ ને ગાંજો ને આવું બધું નશો કરતા હોય છે. તો કહેવાનો મતલબ એ કે જે તરફ સમાજ આપણો જે જઈ રહ્યો છે હવે એનાથી મને તો આમાં કોઈ એવું લાગતું નથી કે એનાથી કંઈ દેશનો વિકાસ થશે કે દેશ માટે કંઈ ઉપયોગી વસ્તુ છે. એ બદલ આપણે થોડુંક વિચારવું જોઈએ અને થોડુંક રેશનલ પણ બનવું જોઈએ કે તર્ક કરતાં શીખવું જોઈએ કે કોઈ પણ નાટક કરી અને આપણને જે લોકો દેખાડે તો એમાં આપણે થોડુંક વિચારો મિત્રો. કંઈક કંકુ કાઢે, ક્યાંક ચૂંદડી કાઢે, આપણે વિડીયોમાં આગળ પણ દેખાડ્યું છે, ન જોયો તો એ વિડીયો પણ જોઈ લેજો મિત્રો. તેલમાં હાથ નાખતા હોય તો. અને અત્યારે મિત્રો જ્યાં જુઓ ને નકરા ભુવા જ બને છે બધા માણસો. આપણને એવું થાય કે આ બધા આટલા બધા ભુવા હતા ક્યાં બધા? અમુક અમુક મિત્રો આપણને તો એવું હોય કે આ કોઈ કલાકાર હશે, ગાવાવાળા હશે, એ ભુવા હોય, એ પણ ધૂણતા હોય અને જોવાનું કામ કરે, દાણા જોવે, તમને ઓલું નડે છે ને તમને આ નડે છે, આવું બધું કરીને આવા કામ મિત્રો કરે. પણ ધીમે ધીમે મિત્રો આમાં વાંક એ લોકોનો પણ આમ ગણીએ ને તો એ લોકોનો વાંક નથી, કારણ કે એમને ખબર છે કે આ વસ્તુ કરવાથી આમાં પૈસા મળશે આપણને અને આમાંથી એમનો વિકાસ થશે. તમે જોજો મિત્રો, કોઈ પણ ભુવા આવું કામ કરતા હશે એ શરૂઆતમાં એ બધું નોર્મલ હશે, કંઈક નાનું એવું મંદિર જેવું લઈને બેઠા હશે, પણ જેમ જેમ અમુક ટાઈમ પસાર થશે એટલે મંદિરનો વિકાસ થશે, જમીન વધારે વધારે કમઠાણ બનાવશે, એનું ભોજનાલયો બનાવી નાખશે, ગાડીઓ સારી સારી આવવા માંડશે. તો કેમ ભાઈ આ કેવી રીતે થયું, આ ક્યાંથી આવ્યું? પૈસા કોઈ લેવામાં આવતા નથી, ખાલી સેવા કરે છે, તો આ ક્યાંથી આવે છે આ બધું? તો એ પણ થોડુંક વિચારવું જોઈએ મિત્રો, કારણ કે તમે માત્ર શ્રદ્ધા અને વિશ્વાસ રાખી અને આમ એમ કહેવાય ને કે આંધળો વિશ્વાસ અને અંધશ્રદ્ધા કહેવાય આને. હવે અમુક અમુક તો તમે ધામ જોયા છે કે હું અંધશ્રદ્ધા નથી ફેલાવતો નથી ફેલાવતો એવું કહી અને અંધશ્રદ્ધા ફેલાવતા હોય કે ભાઈ હું આમ કરતો નથી, હું આ નથી કરતો, પણ એમ કરી વગર આટલી બધી વસ્તુ જે છે તમે આટલું બધું કેવી રીતે કરી શકો એમ. અને મિત્રો હજી ઘણા લોકો, સામાન્ય લોકો જે છે એમને તો કાંઈ ખબર જ નથી કે કોઈ પણ આવા ધામ કે મંદિરો જે છે એમાં શા માટે જમાડવામાં આવે છે કે શા માટે પ્રસાદી આપવામાં આવે છે, કે એ હજી કેટલા લોકો એવા છે કે એને કોઈ આઈડિયા જ નથી કે આ લોકોનું બિઝનેસ મોડેલ શું હોય છે એમ, કે સેવા કરવી એ એમનો હેતુ હોય છે કે એની પાછળ પણ હેતુ છુપાયેલો હોય છે, તો એ લોકોને બિલકુલ ખબર નથી. તો કહેવાનો મતલબ મિત્રો, તમે વિચારો કે તમે કદાચ 15-20 હજારની નોકરી કરતા હોય તો તમે કેટલું દાન કરો છો, તમે કેટલું દાન કરી શકો? કોઈ પણ મંદિરમાં કે એમાં લાખ 2 લાખ એવું એક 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 હારે આપતા હોય એવા કેટલા માણસો? તો આ દાન કરવાવાળા માણસો છે કોણ? કોણ આટલા બધા એક હારે પૈસા દાન કરે છે જેનાથી ગાડીઓ લઈ લે છે, કોઈ મોટા શેડ બનાવે છે જે લાખો રૂપિયાના હોય છે, એ કોણ પૈસા આપે છે? તો મિત્રો એ પૈસા આપવાવાળા માણસો બે નંબરનો ધંધો કરતા હોય, ખોટી રીતે પૈસા બનાવતા હોય, એવા લોકો જે છે એ આ પ્રકારે પૈસા આપી શકે. કોઈ પણ સામાન્ય વ્યક્તિ જે 500 રૂપિયામાં રોજ દાડીએ જતો હોય અથવા તો કંઈ પણ કરીને 500-1000 રૂપિયા રોજના કમાતો હોય, એ વ્યક્તિ આવી રીતે પૈસા 1 લાખ 2 લાખ એવા દાન ન કરી શકે. મિત્રો તમે વિચારો, હું પ્રેક્ટિકલ રિયાલિટી વાત કરું છું. તમે તમારા ફ્રેન્ડ સર્કલમાં આજુબાજુ એમાં તમે પૂછી શકો છો, અને એમાં જો મારું ખોટું હોય તો મને કમેન્ટ કરીને કહો ભાઈ કે એવું ન હોય, અમારી પાસે છે આ ભુવા છે, આ બતાવું તમને કે એ ભુવા એમનું પોતાનું ઘરને વાડીને આવું બધું હતું એ બધું વેચતા જાય છે અને એમાંથી બધા માણસોને જમાડે છે. હવે તમે આવો જોવા, એવું મને કમેન્ટમાં એડ્રેસ આપો તો આપણે એની મુલાકાત લઈએ અને એમનું આપણે વિડીયો બતાવીએ લોકો સુધી કે ભાઈ આવા માણસો છે એમ. પણ મારા ખ્યાલથી મને તો એવો કોઈ મળતા નથી વ્યક્તિ, કે કોઈ પણ વ્યક્તિ એવો મળતો નથી કે જેમને પૈસા અથવા તો આ વસ્તુ સિવાય એમનો ઉદ્દેશ હોય.
કારણ કે મિત્રો આ જમાનો એવો છે મિત્રો કે અત્યારે તમે તમારા કુટુંબમાં અથવા તો તમારી આસપાસ જોવો છો ને ત્યાં તમને એવું ખબર પડી જાય છે કે ભાઈ ભાઈઓ ભાઈઓમાં પણ એટલો સંપ અત્યારે રહ્યો નથી. કારણ કે છાપામાં અને સમાચારમાં તમે જોયું હશે કે ભાઈઓ ભાઈઓ શેઢા જમીન માટે જે છે કંઈ ખૂન ખરાબા થઈ જાય. અને આવી પરિસ્થિતિમાં મિત્રો હવે બીજા કોઈ માણસો એમ કહે કે અમે તમારી મદદ કરી દઈએ ને એને અમે તમારું સારું ઈચ્છીએ છીએ ને, તો ભાઈ એની પાછળ કંઈક એનો ઉદ્દેશ હોય. કારણ કે કોઈ પણ હેતુ વગર કોણ એવું માણસ હોય કે જે તમારું સારું ઈચ્છતા હોય, જે તમને ઓળખતા ન હોય અને એ તમારું સારું કરી દે. અને બીજી તરફ મિત્રો જો તમે ધાર્મિક હોય અને તમે ભગવાનમાં એમાં બધામાં વિશ્વાસ કરતા હોય તો ત્યાં પણ તમે જે છે આ જે ભુવા ભરાડીઓની વાતો જે છે એમાં પણ એ વિરોધાભાસ થાય છે એનો. કારણ કે એ લોકો એવું કહેતા હોય છે કે કર્મ કર્યું હોય એ તમારે ભોગવવું પડે એવું કહેતા હોય છે. તો હવે તમારા ખરાબ તમે કર્મ કર્યા છે એના બદલામાં તમને જે ભોગવવાનું છે, હવે એ વસ્તુ તમે આ ભુવા પાસે જાઓ અને એ બધું ફેરવી નાખે એમ, તો આ તો ભાઈ ભગવાનની જે રચના કરેલી છે કે ભાઈ કર્મનું ફળ ભોગવવું પડે તમારે જે કર્યું એ, તો એમાં આ ફેરફાર કરે છે ભાઈ આ ભુવા. તો એવું તો ન બનવું જોઈએ ને કે ભાઈ જે આને પાપ કર્યા છે તો એનો બદલો એને આ ભોગવી રહ્યા છે, બરાબર. તો હવે એ વસ્તુ આ ભુવા પાસે તમે જઈ અને એ તમારું જે કર્મો જે છે એ નાશ કરાવી નાખો છો, તો આમાં કોઈ પણ ગુનેગારો, કોઈ ચોરો, ગુના કરેલા માણસો હોય તો એ પણ આવું જ કરશે કે કોઈ પણ ભુવા પાસે જઈ અને બધા પાપ જે છે એ એના કર્મોનો છે એ બધું નાશ કરાવી નાખે અને 2-5 લાખ રૂપિયા દાન કરી દે એટલે એના બધા કર્મો ધોવાઈ જાય. તો કહેવાનો મતલબ મિત્રો આ બહુ ગહેરાઈનો વિષય છે અને જેવી રીતે તમને દેખાય એ એટલું આ સહેલું નથી. કારણ કે તમે જુઓ છો માત્ર એ લોકોની પ્રસાદી આપતા હોય, પ્રસાદી તરફ ધ્યાન બધા લોકો એમ કહે છે કે ભાઈ આટલા બધાને જમાડે છે અને આટલા માણસોને આ કરે છે, બસ એ જ આપણને દેખાય. પણ એ જમાડવાનું જે વસ્તુ ક્યાંથી આવે છે, એની પાછળ પૈસા જે છે એ ક્યાંથી આવે છે, એ બધું આપણને નથી ખ્યાલ હોતો. કારણ કે એની અંદર બહુ મોટું મિત્રો ષડયંત્ર અત્યારે હાલે છે. કારણ કે અમુક મારા જાણીતા પણ એવા મેં વાત કરેલી છે એ લોકો જોડે કે એ લોકો એવું કહેતા હોય છે કે એને ટેક્સમાંથી બચત કરવી હોય તો એ આવી ડોનેશન આપે અને એમાં એમને સામે એટલે એની રિસિપ્ટ મળી જતી હોય છે અને એમાં પણ એના ટકાવારી પ્રમાણે અમુક હિસ્સો જે છે એ ટ્રસ્ટમાં રહેતો હોય અને બાકીનો જે હિસ્સો જે છે એ પાછો આને આપી દેતા હોય છે. એટલે એમાં મોટાભાગનું દાન જે છે એ મિત્રો આવી રીતે કરતા હોય છે. એટલે આપણે કહેવાનો ભાવાર્થ એ નથી કે બધા દાન કરવાવાળા ખોટા જ હોય કે બધું આવું બધી જગ્યાએ આવું જ થતું હોય, એવું નથી. પણ મોટા ભાગના જે આવી ટ્રસ્ટને જે આ દાન ડોનેશનને એ બધું હાલે છે એમાં મિત્રો આ પ્રમાણે કંઈક એનો જે વહીવટ થતો હોય છે. તો આના પર મિત્રો કોઈ બોલતું નથી અને આ બધી વસ્તુમાંથી જ્યાં સુધી આપણે બહાર નહીં નીકળીએ ત્યાં સુધી કોઈ બદલાવ આવશે નહીં. તો એટલા માટે મિત્રો આપણે ધીમે ધીમે શરૂઆત કરવી જોઈએ કે નાના નાના એક બદલાવથી એક મોટો બદલાવ આવી શકે કદાચ, કારણ કે આપણે શરૂઆત જ નહીં કરીએ તો પછી બદલાવ નહીં આવી શકે. મિત્રો આપણે ભારતમાં નદીઓને માતા તરીકે પૂજીએ છીએ અને બીજી તરફ મિત્રો આપણે જ્યારે પણ કુંભનો મેળો હોય અથવા તો કોઈ ગંગા સ્નાન કરવા જતા હોય ત્યારે આપણે એની પરિસ્થિતિ જોઈએ તો એ માતાની હાલત આપણે બહુ ખરાબ કરી નાખીએ છીએ. એટલી બધી ગંદકી અને એટલું બધું પ્રદૂષિત કરી દઈએ છીએ કે એની કરતાં આપણને એવું થાય કે વિદેશના લોકો નદીઓને માતા નથી ગણતા, માતાજી નથી માનતા, પણ તેમ છતાં એમની નદીઓ એકદમ ક્લિયર અને ચોખ્ખી રાખે છે. તો મિત્રો માતાજી ગણવા છતાં પણ આટલું ગંદકી કરવી એ કેટલા હદે યોગ્ય કહેવાય? તો હવે મિત્રો આમાં આપણી જે છે એ દેખાઈ આવે છે કે આપણે ખાલી દેખાવ કરવા છે કે ભાઈ અમે શ્રદ્ધાળુ છીએ, અમે માતાજીમાં માનીએ છીએ, પણ જીવન જીવવાની શૈલી છે એનો અમલ નથી કરવો. એમ કે કચરો જ્યાં ત્યાં ફેંકવો એ ખરાબ વસ્તુ છે, તો એ નથી કરવું. પણ અમે માતાજીમાં માનવાવાળા છીએ, અમે ભક્તિ કરવાવાળા છીએ, પણ જ્યાં ત્યાં કચરો ફેલાવશું અમે. તો જરૂર મિત્રો એની છે કે તમે માતાજીમાં માનો કે ન માનો, પણ તમારામાં આ પ્રકારની એક સભ્યતા હોવી જોઈએ કે સમાજને નુકસાન ન થાય અને સમાજને આપણે મદદ કરી શકીએ નહીં તો કાંઈ નહીં, પણ સમાજનું ખરાબ થાય એવું આપણે ન કરવું જોઈએ. તો જ્યાં સુધી આપણે એ નહીં કરીએ ત્યાં સુધી મને નથી લાગતું કે આપણે આગળ વધી શકીએ અને ના તો કાંઈ આપણે બદલી શકીએ. તો અત્યારે હાલ તમે આ બધા પરિસ્થિતિ જોઈ શકો છો કે આખા દેશની પરિસ્થિતિ શું છે, એમાં બધા લોકો જ જવાબદાર છે, તમામ નાગરિકો નવા જવાબદાર છે, સરકાર જવાબદાર છે, બધા જવાબદાર છે. પણ કહેવાનો મતલબ કે સરકાર પણ એ જ ઈચ્છે છે કે લોકો જે છે એ આવી ભક્તિમાં અને જે પ્રવૃત્તિઓ છે એમાં જ રહે. કારણ કે જો આમાંથી બહાર આવશે, એજ્યુકેટેડ થશે, ભણી ગણીને આગળ આવશે તો બધા સવાલ કરશે કે ભાઈ કેમ આટલી બેરોજગારી, કેમ આમ, કેમ આમ, આવા સવાલો કરશે. તો સરકાર પણ એ જ ઈચ્છે છે કે આ પ્રકારના તમે ભક્તિમાં રહ્યો, આ પ્રકારના કથા પ્રવચનોમાં રહ્યો, કારણ કે આપણે સનાતન દેશ છે, હિન્દુ રાષ્ટ્ર કરવું છે, એકતા હોવી જોઈએ, આવું બધું નારા કરી અને લોકોમાં જે છે એ ભાવ પેદા કરે કે ભાઈ આ જ છે, જે છે એ બધું આ જ છે એમ. એટલે આના કારણે પણ એક કહેવાય કે દેશ જે છે એ એકદમ અસાધ રહ્યો છે. અમેરિકા જેવા દેશ ચેટ gpt, ચાઇનામાં ડીપસીક, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ, આટલું બધું મિત્રો ટેકનોલોજી. ચાઇનામાં અત્યારે 10G network ઉપયોગ કરે છે લોકો, ડ્રાઈવર વગરની બસ, ટેક્સી, કાર જે છે એમનો ઉપયોગ કરે છે. અને ઇવન હવે તો ફ્લાઇંગ ટેક્સી પણ ચાઇનામાં આવી ગઈ છે. ત્યારે હજુ મિત્રો આપણે ઇન્ડિયાવાળા શું કરીએ છીએ? નાના નાના બાળકો જે છે એ ભુવા ધૂણવાના નાટક કરે છે, આવા ચમત્કારોની વાત કરે છે. અત્યારે દશામાનું ને એ બધું હાલે છે તો બધા લોકો દશામાને દૂધ પીધું, કોઈ પાણી પીધું, કોઈ હાંડડીના આંખીમાંથી ઘી નીકળે છે, બોલો. આ પ્રમાણે આવા બધા વીડિયો સોશિયલમાં શેર કરે અને આના બધા લાઈક કરે, બધા જય માતાજી અને દશામાં અને આવું બધું લખે. હવે વિચાર કરો મિત્રો, ઘી કેવી રીતે બને? કોઈ આંખમાંથી ક્યાંય ઘી ક્યારેય નીકળે મિત્રો? ઘી બનવા માટે પહેલાં તો દૂધમાંથી દહીં, દહીંને વલોવવું પડે, માખણ બને, માખણને ગરમ કરીએ ત્યારે ઘી બને. હવે એ ઘી ડાયરેક્ટ નીકળે છે, બોલો. હવે વિચાર કરો મિત્રો તમે, હવે આમાં તોય બધા માણસોને વિશ્વાસ છે કે આ ચમત્કાર છે માતાજીનો કે આંખોમાંથી ઘી નીકળે છે. પણ એક જગ્યાએ નહીં આવું, ઘણી જગ્યાએ આવા વીડિયો તમે જોશો, સોશિયલ મીડિયામાં તમે જોતા હશો. તો મિત્રો આ બધા વીડિયો અને સોશિયલ મીડિયામાં જે આવે એમ એને તમે સપોર્ટ કરો અને કમેન્ટ કરો અને એવું બધું કરો એટલે એમને પણ આવું મોટિવેશન મળે, એટલે એ બીજા આવા 10 વીડિયો બનાવશે. તો જ્યારે પણ મિત્રો આવું કંઈક જોવો ત્યારે એને તમે સવાલ કરો કે ભાઈ આ આવું કેમ બને એમ. ઘી એમ ડાયરેક્ટ ક્યાંથી બને એવી વસ્તુ નથી કે ઘી ડાયરેક્ટ બની જાય એમ.
કોઈક મોઢામાં ચૂંદડી કાઢે. હવે ચૂંદડી મિત્રો મોઢામાં કાઢે ત્યારે તમે ત્યાં પણ એક સવાલ કરી શકો એને કે ભાઈ એક ચૂંદડી તમે હજી કાઢી, હજી અમે બરોબર અમે જોયું નહોતું અથવા તો અમે દેખાણું નથી, હજી એક માતાજી બીજી ચૂંદડી જોઈ કાઢો જોઈએ, એવો સવાલ કરો. જો બે કાઢે તો હજી એમ કહેવાય કે હજી એક માતાજી કાઢો જોઈએ. તરત તમને ખ્યાલ આવી જશે કે આ ભાઈ ઢોંગ છે કે ધતિંગ છે કે આ શું છે બધું. ચૂંદડી જે છે એમાં કાપડ જોઈએ, કલરથી એને કલર કરેલો હોય, ઘણું બધું એમાં સિલાઈ છે, આ બધું કરેલું હોય, બહારથી કરાવેલું હોય, એ મોઢામાં નાખે અને એમાંથી એ કાઢતા હોય. હવે શરીરમાંથી ક્યાંય કાપડને આ તે એવું નીકળે મિત્રો, એવું તો કોઈ સાયન્સમાં ક્યાંય આપણને આવતું નથી એમ કે ભાઈ આવી વસ્તુ પણ શરીરમાંથી બની શકે એમ. તો મિત્રો થોડીક શું કહેવાય કે એટલી બધી આપણે એમાં સાક્ષરતા નથી, ગામડાના લોકો ભોળા હોય છે, એટલે એમને એવું થાય કે ભાઈ આ તો ભાઈ નવીન કહેવાય કે મોઢામાંથી ચૂંદડી નીકળી ગઈ, તો એ લોકોને એવું થાય કે આ માતાજીનો પરચો છે. તો જેટલા પણ મિત્રો મેં તો ખૂબ જ બહુ બધા વિડીયો મેં જોયા, એમાં પરચાની વાત થતી હોય તો કોઈકમાં કંકુ નીકળવાની પરચો થાય, કોઈકમાં દૂધ પીવાનો પરચો થાય, આવા બધા પરચો થતા હોય. તો એવા પરચામાંથી ક્યાંય મિત્રો કોઈ એવો પરચો જોવા મળેલો નથી કે જેનાથી કોઈ સમાજને ફાયદો થતો હોય કે સમાજને લાભ થતો હોય. ક્યાંય એવો ફાયદો નથી કે ભાઈ આ માતાજી છે એ બધાને નોકરીએ ચડાવી દેશે અને પગાર મળવા માંડ્યો છે, બધા બેરોજગારી આ ગામમાં નથી. તો ક્યાંય એવું નથી કે આ ગામમાં બધાને મકાન બની ગયા છે માતાજીના ચમત્કારથી, કોઈને મકાન વગરના નથી, કોઈ ગરીબ નથી. આવા ચમત્કાર મિત્રો નથી થતા ક્યાંય કે કોઈ ભ્રષ્ટાચાર નથી, બધા લોકો જે છે એ વ્યવસ્થિત રીતે જીવન જીવે છે, ક્યાંય કચરો નથી ફેલાવતા કે ના તો કોઈ સરકારી સંપત્તિને નુકસાન પહોંચાડતા, શાંતિથી જીવન જીવે છે બધા લોકો. આવો ચમત્કાર ક્યાંય તમને જોવા મળ્યો મિત્રો? તો ચમત્કાર કરી કેવા શકે માતાજી એમ? તો એક એવું કંઈક ક્લિયરિફિકેશન હોવું જોઈએ કે આવા આવા ચમત્કાર કરી શકે એમ. ખાલી તેલમાં હાથ નાખવા અને કંકુ કાઢવા અને હાથમાં પૈસા કાઢવા અને આવા ચમત્કાર કરીએ કે માતાજી? તો મિત્રો બહુ બધું કહેવા જેવું તો છે, પણ હવે વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, એટલે મિત્રો આજના વિડીયોમાં આપણે આટલું રાખશું. અને બાકી વિચારતા થાઓ થોડાક મિત્રો, જેનાથી ધીમે ધીમે જે છે એ પરિવર્તન તરફ આપણે જઈ શકશું. એટલે કોઈ પણ આવા ખોટા ધતિંગ, ખોટા નાટક કરતા હોય ત્યાં બિંદાસ મિત્રો તમે એમને કમેન્ટ કરીને લખો અથવા તો એ લોકોને અટકાવો કે ભાઈ આ વસ્તુ ખોટી છે એમ.
કારણ કે તમે જો આવી ખોટી વસ્તુને પ્રોત્સાહિત આપશો તો તમે પણ આના એક ભાગીદાર જ છો કે તમે પણ એક અંધશ્રદ્ધા ફેલાવો છો એમ. કોઈ આવા ભાઈએ એવું કીધું કે અમને આમાંથી આ ફાયદો થઈ ગયો, કોઈ જોયા જાણ્યા વગર, અને તમે પણ આગળ શેર કરો છો, તમે પણ બીજા લોકોને કહો છો કે ભાઈ આવી રીતે આમ આમ થઈ ગયું. પણ હવે અત્યારે વીડિયો બનાવ્યો ત્યારે એમને એ રિઝલ્ટ કદાચ જોવા મળ્યું છે, પણ ત્યાં પછીની એની જિંદગી કેવી છે, પછી એનું શું હાલત થઈ એ આપણે થોડી જોયેલી છે કોઈ. અને બસ આ પ્રમાણે બધું મિત્રો હાલે છે. તો
કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. અને મિત્રો, તમારા કંઈ પણ વિચારો રજૂ કરવા હોય તો નીચે કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. તો મિત્રો, આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.